આજથી 15મી ગુજરાત વિધાનસભાનું સાતમું સત્ર શરૂ થયું છે. 3 દિવસ ચાલનારા સત્રની શરૂઆત પ્રશ્નોત્તરી કાળથી કરવામાં આવી હતી. જો કે આ સત્રના પહેલા દિવસે જ દિવંગત મુખ્યમંત્રી વિજય રૂપાણીના પરિજનો પણ વિધાનસભા ભવન ખાતે આવી પહોંચ્યા હતા. શું કારણ છે, આવો વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ. આજે આપણે વાત કરવી છે ગુજરાત વિધાનસભા સત્રના પહેલા દિવસ વિશે. ગુજરાત વિધાનસભા ભવનમાં ચાલનારા 3 દિવસીય ચોમાસુ સત્રના પહેલા જ દિવસે સ્વર્ગીય મુખ્યમંત્રી વિજય રૂપાણીના પરિવારજનો આવી પહોંચ્યા હતા. સામાન્ય રીતે જ્યારે વિધાનસભાનું સત્ર મળે છે ત્યારે સત્રના પહેલા દિવસે શરૂઆત પ્રશ્નોત્તરીથી થાય છે. ત્યાર પછી સમગ્ર દિવસ દરમિયાન શોકદર્શક પ્રસ્તાવો પર ચર્ચા થાય, ત્યાર પછી ગૃહને મુલતવી રાખવામાં આવે છે. હવે શોકદર્શક પ્રસ્તાવો પર ચર્ચા એટલે શું? સામાન્ય રીતે વિધાનસભાના સભ્યો કે પૂર્વ સભ્યોનું દેહાવસાન થાય ત્યારે તેમને શ્રદ્ધાંજલિ આપવાની સાથે તેમનો કાર્યકાળ, તેમનું યોગદાન, તેમની કામગીરી જેવા વિવિધ પાસા વિશે ચર્ચા કરવામાં આવે છે. વિધાનસભા અધ્યક્ષ ગૃહના સભ્યોના દેહાવસાન વિશે ગૃહને જાણકારી આપે છે. સામાન્ય રીતે મુખ્યમંત્રી શોકદર્શક પ્રસ્તાવ રજૂ કરતા હોય છે, સભ્યો તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા હોય છે. ત્યારબાદ દિવંગત સદસ્યોના યોગદાન અંગે પક્ષ વિપક્ષના ધારાસભ્યો એટલે કે ગૃહના સભ્યો ચર્ચા કરતા હોય છે. હવે આ વાત થઈ ધારાસભ્યો એટલે કે વિધાનસભાના સદસ્યો વિશે, પરંતુ સ્વર્ગીય વિજય રૂપાણી ગુજરાત વિધાનસભાના સભ્ય હોવાની સાથે રાજ્યના મુખ્યમંત્રી તરીકે પણ સેવા આપી હતી. વિમાન દુર્ઘટનામાં સ્વર્ગીય વિજય રૂપાણીએ આ ફાની દુનિયાને અલવિદા કહી. આજે જ્યારે વિધાનસભાનું સત્ર મળ્યું છે ત્યારે દિવંગત વિજય રૂપાણીને વિધાનસભા ગૃહ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવશે. ત્યારબાદ વિધાનસભા પોડિયમમાં તેમના છબી ચિત્રનું અનાવરણ કરવામાં આવશે. આ તકે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, ઉપાધ્યક્ષ જેઠા ભરવાડ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના મંત્રીઓ અને ધારાસભ્યો ઉપસ્થિત રહેશે. સીએમ વિજય રૂપાણીના છબી ચિત્ર અનાવરણ પ્રસંગે તેમના પત્ની અંજલિબેન રૂપાણી સહિતના પરિવારજનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા. જ્યારે શોકદર્શક પ્રસ્તાવ રજૂ થાય છે ત્યારે પરંપરા મુજબ દિવંગત સભ્યના પરિવારજનો પણ ઉપસ્થિત રહેતા હોય છે.
હવે વિધાનસભા પોડિયમમાં અન્ય મહાનુભાવોની સાથે પૂર્વ CM વિજય રૂપાણીની છબી પણ જોવા મળશે, જે તેમના યોગદાનનું સ્મરણ કરે છે. વિધાનસભા સત્રના પહેલા દિવસે સમગ્ર દિવસ દરમિયાન શોકદર્શક પ્રસ્તાવો પર ચર્ચા થાય, ત્યારબાદ ગૃહને મુલતવી રાખવામાં આવે છે. આ આપણી સંસદીય પરંપરા છે. આવી જ અવનવી અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.